Bhesan તાલુકાની તમામ આંગણવાડીના કાર્યકર બહેનો દ્વારા BLO તરીકેની કામગીરી ન કરવાના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને બીએલઓની કામગીરી સોંપવાના પરિપત્રનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, ત્યારે આ મુદ્દે મામલતદાર કચેરી ખાતે તાલુકાભરની આંગણવાડી કેન્દ્રની વર્કર બહેનો એકત્રિત થઈ હતી. આ પરિપત્રનો સખત વિરોધ કરી મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. આ પરિપત્ર રદ કરવાની માંગ કરી હતી.
મારું નામ શબનમબેન છે. મારું ગામ મેંદપરા છે. હું મેંદપરામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ નિભાવું છું. અમે આજે ભેસાણ તાલુકાના બધા આંગણવાડી વર્કર ભેસાણ મામલતદાર ઓફિસે આવેલા છીએ. આગામી સમયમાં અમને જે બીએલઓની કામગીરી જે સોંપવાના છે એ અમારા ભેસાણ તાલુકાના એક પણ બહેનોને કરવા માગતા નથી, એટલા માટે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
હું અમે આંગણવાડી વર્કર બેન બોલું છું ને અમે બધા બહેનો અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમને આગામી સમયમાં બીએલઓની કામગીરી જે સોંપવામાં આવે છે એ અમારે અમારાથી થઈ શકે એમ નથી ને અમારે જે ઓર્ડર કાઢવામાં આવે છે એ અમારે લેવા નથી. મામલતદાર મામલતદાર સાહેબને અત્યારે તો મામલતદાર સાહેબને.